નમસ્કાર khedut mitro, તારીખ વીસ આઠ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસોથી છત્રીસો બોતેર રૂપિયા, ચણા નવસોથી એક હજાર નેવું રૂપિયા, મગ પંદરસોથી પંદરસો રૂપિયા, ધાણા બારસોથી તેરસો રૂપિયા, જુવાર સાતસો ચાલીસથી આઠસો અગિયાર રૂપિયા, વરિયાળી તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચાણુંથી પાંચસો પચાસ રૂપિયા, મગફળી સાતસો ત્રેવીસથી આઠસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.